ભરૂચ જિલ્લો ઔદ્યોગિક દ્રષ્ટિએ હરણફાળ ભરી રહ્યો છે, ત્યારે આવનારા પ્રોજેક્ટ ભરૂચ જિલ્લામાં ઘણી મોટી માત્રામાં જમીન સંપાદનની પ્રક્રિયા સરકાર દ્વારા કરવામાં આવે એવા એંધાણથી વાલિયા તાલુકાના તુણા ગામ ખાતે ગતરોજ જંત્રી ઓછી કરી દેવાના સંદર્ભમાં ભરૂચ તાલુકાના ડેરોલ ગામના વતની રણજીતસિંહ ડાભીના અગ્રસ્થાને પુણગામ મંદિર ખાતે એક બેઠક બોલાવવામાં આવી હતી, જે બેઠકમાં તુણા, સોડગામ સહિત વિવિધ ગામના ખેડૂત અગ્રણીઓ બેઠકમાં હાજર રહ્યા હતા. આ બેઠકમાં સરકાર સામે જંત્રી બાબતે વિરોધનો સૂર જોવા મળ્યો હતો અને આવનારા દિવસોની વાલિયા તાલુકાના ખેડૂતો ભરૂચ જિલ્લા કલેક્ટરને આ અંગે રજૂઆત કરી પોતાની જંત્રી વધારવાની માંગ કરવામાં આવશે તે માટે પણ ચર્ચા કરવામાં આવી હતી. આ પ્રસંગે આમોદ તાલુકાના ખેડૂત અગ્રણી રણજીતસિંહ ડાભી, વાલિયા તાલુકાના ખેડૂત અગ્રણી દિલીપસિંહ મહિડા, યોગેન્દ્રસિંહ સાંગલોટ, મહેશ મહિડા, નરેન્દ્રસિંહ સહિત મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા.
એટલે સભામાં સર્વાનુમતે એક નક્કી થયેલી વાત એ છે કે નામદાર કલેક્ટર શ્રી ભરૂચને આ મુદ્દાસર અમે રજૂઆત કરીશું, ઓનલાઈન પણ ફરિયાદ કરીશું અને ત્યાર પછી પ્રેક્ટિકલ જઈને ફિઝિકલી પણ ખેડૂત મિત્રો સાથે જઈને આ જંત્રી વધારો, આ જે જંત્રીનો ઘટાડો છે તે કલેક્ટર સાહેબ પાછા લે અને ખરેખર પુનઃ મૂલ્યાંકન કરીને અમારા ગામની જે હોવી જોઈએ એ ખૂબ કિંમતી અને મહામૂલી અને ભવિષ્યમાં ખાણ ખનીજથી ભરપૂર આ જમીન છે.
એ વાત દીવાએ લખેલી સ્પષ્ટ છે કે જંત્રી અમારી કોઈ પણ જાતે કોઈ પણ રીતે અમને માન્ય નથી અને એમાં અમે ભવિષ્યમાં 20મી તારીખ અમારી છેલ્લી છે, પણ અમે કલેક્ટરશ્રીમાં પણ રજૂઆત કરીશું, અમારા જે પ્રતિનિધિઓ છે એને પણ રજૂઆત કરીશું અને આમાં અમારે જે કાયદાકીય પણ લડત કરવી પડે તો એમાં પીછેહટ કરવાના નથી.
બીજી તરફ અંકલેશ્વર તાલુકાના ધંતુરિયા ગામે ભાડભૂત બેરેજ ડાબા કાંઠાના જમીન ગુમાવનાર ખેડૂતો ઉપસ્થિત રહી સરકાર દ્વારા નવા જંત્રીના ભાવ અંગે ચર્ચા કરી હતી અને સરકાર દ્વારા જે તે જગ્યાનો સાયન્ટિફિકલી સર્વે કરી જંત્રીના ભાવ રિવાઇઝ કર્યા છે. ભાવ રિવાઇઝ કરતા ધરતીનો તાતના ચહેરા પર હલકું સ્મિત રેલાયું છે. ખાસ કરીને જમીનની કિંમત ધરતીનો તાત આંકી રહ્યો હતો એટલો ભાવ રિવાઇઝ થયો નથી, પણ તેના સમક્ષ ભાવ રિવાઇઝ થતાં હવે તેમના ગૂંચવાયેલા વળતરનો મુદ્દો વહેલી તકે ઉકેલાશે તેવી આશા ફરી બંધાઈ છે. આ અંગે ભાડભૂત અસરગ્રસ્ત ખેડૂત સમન્વય સમિતિના આગેવાન હિરેન ભટ્ટે વાતચીતમાં જણાવ્યું હતું કે સરકાર દ્વારા સાયન્ટિફિક રીતે સર્વે કરીને આખા ભરૂચ જિલ્લાનો જે ખરેખર ભાવ બજારમાં છે તેને ધ્યાને લઈ નવી જંત્રી નક્કી કરવાની તૈયારી રૂપે નવા ભાવ જે નક્કી કરવામાં આવ્યા છે એ અમારા ખેડૂત ભાઈઓ દ્વારા જે માંગણી હતી તેના કરતાં ઓછા છે, પરંતુ નવા ભાવ પ્રમાણે જો વળતર ચૂકવાય તો ખેડૂતોને આનંદ થશે.